ચોટીલાવાળી ચામુંડા માતાની કૃપા બનેલી ઘટના. અમરેલી જિલ્લાના ખાંભા ગામમાં નવલ નામનો એક યુવાન રહેતો હતો. દેખાવમાં સામાન્ય, સપનામાં અસામાન્ય. તેના પિતા નાના ખેડૂત, વરસાદ પર આધારિત ખેતી. આ ઘરમાં હંમેશા ગણતરી કરીને ખર્ચવાનો માહોલ. બાળપણથી જ નવલે ગરીબીનો અર્થ સમજ્યો હતો. શાળામાં જ્યારે બીજા બાળકો નવા કપડાં પહેરી આવતા, ત્યારે નવલ પોતાના જૂના શર્ટને સાફ ધોઈને ગૌરવથી પહેરતો. તેની આંખોમાં હંમેશા એક આગ હતી, મારે કંઈક મોટું કરવું છે. પરંતુ ગામમાં લોકો સપના જોતા પહેલા વાસ્તવિકતા અને હેસિયત યાદ અપાવતા. "અરે નવલ, તું ખેડૂતનો દીકરો, તારાથી શું મોટું થશે?" આ શબ્દો બહારથી મજાક લાગતા, પણ અંદરથી ઘા કરતા. નવલ ભણવામાં સામાન્ય હતો, પરંતુ મહેનતુ હતો. રાતે દીવો બાળીને ભણતો. પરીક્ષામાં સારા ગુણ લાવવાનો પ્રયાસ કરતો, પણ પરિસ્થિતિ હંમેશા સાથ ન આપતી. ક્યારેક ઘરમાં પૈસા ન હોવાથી પુસ્તકો મોડા મળતા, ક્યારેક ખેતરમાં મદદ કરવી પડે. 12મું પૂરું કર્યા પછી નવલે નોકરી માટે અરજી કરવી શરૂ કરી. શહેરમાં જઈને ફોર્મ ભર્યા, પરીક્ષા આપી, ઇન્ટરવ્યૂ આપ્યા, પરંતુ દર વખતે પરિણામ એક જ: પસંદગી થઈ નથી. દરેક નિષ્ફળતા પછી નવલનું મન થોડું વધુ તૂટી જતું. એક દિવસ તો એવો આવ્યો કે આ શહેરમાંથી પરત ફરતા બસમાં બેઠો હતો. બારી બહાર જોયા કરતો હતો. મનમાં પ્રશ્ન હતો, શું મારી કિસ્મત આવી જ છે? શું ખરેખર મારાથી કશું નહીં થાય? આ બસ ખાંભા પહોંચતી હતી, પરંતુ નવલનું મન ક્યાંક દૂર ભટકતું હતું. આ ઘરે પહોંચ્યો તો માતા દરવાજા પાસે ઊભી હતી. આ માતાનું નામ હતું રમીલાબેન. આ ચહેરા પર થાક હતો, પણ આંખોમાં શ્રદ્ધાનો તેજ. રમીલાબેન ચોટીલાવાળી ચામુંડા માતાની અડગ ભક્ત હતી. દર નવરાત્રિમાં ઉપવાસ કરતી, સવાર સાંજ દીવો પ્રગટાવતી, સંતાનો માટે પ્રાર્થના કરતી. આ નવલની નિરાશા જોઈને માતાએ ધીમે અવાજે પૂછ્યું, "હા બેટા, ફરી પરિણામ ન આવ્યું?" નવલે માથું ઝુકાવ્યું, શબ્દો ગળામાં અટવાઈ ગયા. આ માતાએ તેની પીઠ પર હાથ ફેરવ્યો અને કહ્યું, "હા બેટા, એકવાર ચોટીલા જઈ ડુંગર ચઢી ચામુંડા માતાજીના દર્શન કર. આ માતાજીના દરબારમાં દિલથી પ્રાર્થના કર, વિશ્વાસ રાખ, આ રસ્તો જરૂર મળશે." આ નવલને અંદરથી શંકા હતી, હા માં, ફક્ત ચઢાણથી શું બદલાશે? તેણે પૂછ્યું. આ માતાએ સ્મિત સાથે જવાબ આપ્યો, આ ચમત્કાર ચઢાણમાં નથી બેટા, ચમત્કાર વિશ્વાસમાં છે. આ શબ્દો નવલના હૃદયમાં ક્યાંક ઊંડે ઉતરી ગયા. આ ઘણા દિવસ સુધી વિચાર કર્યા પછી એક સવાર નવલે નક્કી કર્યું, હું ચોટીલા જઈશ. આ વહેલી સવાર હતી, આકાશ હળવું ગુલાબી. આ ખાંભાથી બસ પકડીને નવલ ચોટીલા તરફ નીકળ્યો. આ બસમાં ભક્તો જય ચામુંડાના નાદ કરતા હતા.
કોઈ હાથમાં નારિયેળ, કોઈ ફૂલહાર. નવલ શાંતિથી બેઠો હતો, પરંતુ મનમાં વાવાઝોડું. શું ખરેખર કંઈ બદલાશે? ચોટીલાના પહાડ દૂરથી દેખાયા, ઊંચા, અડગ, જાણે જીવનના સંઘર્ષનું પ્રતીક. બસમાંથી ઉતરતા જ ભક્તોની ભીડ, દુકાનોમાં પ્રસાદ, ઘંટના અવાજ અને ધૂપની સુગંધ. નવલે પહેલા પગથિયે પગ મૂક્યો. આગળ હજારો પગથિયાં. દરેક પગથિયે જાણે એક પ્રશ્ન પૂછ્યો, તારો વિશ્વાસ કેટલો મજબૂત છે? પ્રથમ 500 પગથિયાં સરળ લાગ્યા. પછી શ્વાસ તેજ થયો, પરસેવો વહેવા લાગ્યો. આસપાસ નાના બાળકો પણ હસતા રમતા ચઢી રહ્યા હતા. આ વૃદ્ધ ભક્તો ધીમે પગલે આગળ વધતા. નવલના મનમાં વિચાર આવ્યો, આ લોકોમાં કેટલી શક્તિ અને ભક્તિ છે. પરંતુ થોડા સમય પછી થાક હાવી થવા લાગ્યો. આ પગ ભારે લાગવા લાગ્યા. મન બોલ્યું, રહેવા દે, નીચે ઉતરી જા. પણ તે ક્ષણે માતાનો અવાજ યાદ આવ્યો, ચમત્કાર વિશ્વાસમાં છે. નવલે દાંત ભીંચ્યા અને આગળ વધ્યો. આ દરેક 50એક પગથિયા પછી થોડી ક્ષણ રોકાતો, આ શ્વાસ સંભાળતો અને ફરી આગળ વધતો. આ જય ચામુંડાનો નાદ તેની અંદરથી જ નીકળવા લાગ્યો. અડધા ચઢાણ પછી નવલ એક બાજુ બેસી ગયો, આંખો બંધ કરી. આ મનમાં વર્ષોની નિષ્ફળતાઓ, લોકોના શબ્દો, ઘરની પરિસ્થિતિ, આ બધું એકસાથે ઘુમરાટ કરવા લાગ્યું. અચાનક એક વૃદ્ધ ભક્ત તેની બાજુમાં આવી બેઠા. સફેદ દાઢી, શાંત ચહેરો. તેમણે પૂછ્યું, આ બેટા, થાકી ગયો? નવલે હા પાડી. વૃદ્ધે કહ્યું, આ ચઢાણ ક્યારેય સરળ નથી હોતું, પણ જે શિખર સુધી પહોંચે છે એ જ દ્રશ્યનો આનંદ માણે છે. આ શબ્દો સાંભળીને નવલ ફરી ઊભો થયો. હવે તે ફક્ત પગથિયા નહીં, પરંતુ પોતાના સંઘર્ષ પર ચઢી રહ્યો હતો. આખરે જ્યારે મંદિરનું શિખર નજીક આવ્યું, ત્યારે ઘંટના નાદ વધુ સ્પષ્ટ સંભળાયા. હૃદય ધડકતું હતું, પરંતુ મનમાં અજાણી શાંતિ. આ મંદિરના દરવાજા આગળ પહોંચીને નવલ થંભી ગયો. અંદર માતાજીની મૂર્તિ દિવ્ય તેજથી ઝળહળી રહી હતી. આ ધૂપ દીવાની સુગંધ, ઘંટનો ગાજતો અવાજ અને ભક્તોની પ્રાર્થના. આ નવલની આંખોમાંથી આપોઆપ આંસુ વહેવા લાગ્યા. તે ઘૂંટણીએ બેઠો, હાથ જોડ્યા. આ શબ્દો આપોઆપ નીકળ્યા, માતાજી, મને ફક્ત એક તક આપજો. મારે મારા માતા પિતાનું જીવન બદલવું છે. મારે સાબિત કરવું છે કે આ ગરીબી સપનાને રોકી શકતી નથી. આ તે ક્ષણે નવલને અંદરથી ભાર ઉતરતો અનુભવાયો. આ જાણે વર્ષોથી સચવાયેલું દુઃખ ધોવાઈને નીકળી ગયું. આ પ્રાર્થના પૂરી કરીને બહાર આવ્યો. આ મંદિરના આંગણે પવન શાંત હતો, પરંતુ મનમાં નવી ઉર્જા. આ જ્યારે તે સીડીઓ ઉતરવા લાગ્યો, ત્યારે એ જ વૃદ્ધ ફરી સામે આવ્યા. તેઓએ નવલને જોયું અને સ્મિત સાથે કહ્યું, આ વિશ્વાસ રાખ, સમય બદલાશે.
નવલ આશ્ચર્યમાં પડ્યો, "તમે અહીં?" આ વૃદ્ધ ફક્ત સ્મિત કરીને ભીડમાં આગળ વધ્યા. નવલ થોડા ક્ષણ માટે ઊભો રહ્યો, હૃદયમાં અજાણી લાગણી. આ શું આ ફક્ત સંયોગ હતો કે કોઈ સંકેત? જવાબ મળ્યો નહીં, પરંતુ મનમાં એક નક્કર નિશ્ચય જન્મ્યો: હું હાર માનવાનો નથી. આ ખાંભા પરત ફરતી વખતે બસમાં નવલ પહેલાથી અલગ લાગતો હતો. આ પરિસ્થિતિ એ જ હતી, ગામ એ જ હતું, લોકો એ જ હતા. પરંતુ નવલ અંદરથી બદલાઈ ગયો હતો. તેની આંખોમાં હવે શંકા નહીં, વિશ્વાસ હતો. આ ચોટીલા ડુંગરના ચઢાણે નવલના જીવનમાં પ્રથમ પ્રકાશની કિરણ જગાવી. પરંતુ આ તો ફક્ત શરૂઆત હતી. આ ચોટીલાથી પરત ફર્યા પછી આ નવલ બહારથી તો એ જ હતો, પરંતુ અંદરથી સંપૂર્ણ બદલાઈ ગયો હતો. આ ખાંભાના એ જ ઘરનો એ જ ઓરડો, એ જ જૂનો પંખો, એ જ આર્થિક તંગી, આ બધું યથાવત હતું. છતાં મનમાં એક અજાણી શાંતિ અને દ્રઢતા જન્મી હતી. આ પહેલાં જ્યાં દરેક નિષ્ફળતા પછી તે તૂટી પડતો, હવે ત્યાં તે થોડું થંભતો, શ્વાસ લેતો અને મનમાં ધીમે બોલતો, "જય ચામુંડામા." આ ચોટીલા ડુંગરના ચઢાણ દરમિયાન મળેલા વૃદ્ધના શબ્દો સતત યાદ આવતા. આ જે શિખર સુધી પહોંચે છે, એ જ દ્રશ્યનો આનંદ માણે છે. આ નવલને હવે સમજાયું કે આ જીવનની સીડીઓ પણ એવી જ છે. એક એક પગથિયું ચઢવું પડે, ભલે શ્વાસ ફૂલતો હોય. આ ચોટીલાથી આવ્યા પછીના ત્રીજા જ દિવસે આ નવલના જૂના મિત્ર હાર્દિકનો ફોન આવ્યો. હાર્દિક રાજકોટમાં એક નાના ઉત્પાદન એકમમાં કામ કરતો હતો. તેણે કહ્યું, "નવલ, અહીં એક જગ્યાએ મદદની જરૂર છે. પગાર મોટો નથી, પણ શરૂઆત માટે સારું છે. તું તૈયાર હોય તો આવજે." આ પહેલાંનો નવલ કદાચ વિચારતો, નાનું કામ, ઓછો પગાર. પરંતુ હવે તેણે વિલંબ કર્યો નહીં. મનમાં લાગ્યું કે આ કદાચ આ જ પ્રથમ સીડી છે. ઘરે વાત કરી. આ પિતાએ કહ્યું, "હા બેટા, જે યોગ્ય લાગે તે કર. અમે તારા સાથે છીએ." આ માતાની આંખોમાં વિશ્વાસ દેખાતો હતો. તેમણે નવલના હાથમાં ચોટીલાનો પ્રસાદ આપ્યો અને કહ્યું, "મહેનત કરજે, આ બાકી માતાજી સંભાળશે." આ રાજકોટ પહોંચીને નવલે કામ શરૂ કર્યું. શરૂઆતમાં કામ સરળ નહોતું. લાંબા કલાકો, ઓછો આરામ, અનુભવનો અભાવ. ક્યારેક ભૂલ થઈ જાય, ક્યારેક વડીલો ઠપકો આપે. એક દિવસ તો એવું થયું કે તેની ભૂલથી નાનું નુકસાન થયું. માલિકે કડક અવાજમાં કહ્યું, "આ રીતે ચાલશે તો કામ નહીં ચાલે." એ રાતે નવલ ઓરડામાં એકલો બેઠો હતો. આ જૂની નિરાશા ફરી માથું ઊંચકવા લાગી. શાયદ હું લાયક નથી, મન બોલ્યું. પરંતુ તરત જ તેને ચોટીલાની સીડીઓ યાદ આવી. થાક્યા પછી પણ ઊભો થયો હતો. તેણે આંખો બંધ કરી અને ધીમે કહ્યું, "આ માતાજી, હું ભાગીશ નહીં." આ બીજા જ દિવસથી તેણે કામને વધુ ગંભીરતાથી લીધું.
વડીલોને ધ્યાનથી જોયા, ભૂલોમાંથી શીખ્યો, સમયસર કામ પૂરું કરવાનું નક્કી કર્યું. થોડા મહિના પસાર થયા. આ માલિકે ધ્યાન આપ્યું કે નવલ શાંત, નિષ્ઠાવાન અને વિશ્વાસપાત્ર છે. એક દિવસ તેમણે બોલાવ્યો અને કહ્યું, નવલ, હવે તું નવા છોકરાઓને કામ શીખવજે. આ નાની જવાબદારી હતી, પરંતુ નવલ માટે મોટું પગથિયું. તે રાત્રે તેણે માતાને ફોન કર્યો. અવાજ કંપતો હતો, આ માતા, મને જવાબદારી મળી. આ બીજી બાજુથી માતાનો ભાવુક અવાજ આવ્યો, આ માતાજીની કૃપા છે બેટા. આર્થિક સ્થિતિ ધીમે ધીમે સુધરવા લાગી. નવલ દર મહિને થોડા પૈસા ઘરે મોકલતો. આ ઘરમાં પ્રથમ વખત પિતાએ ખેતી માટે સારી દવા ખરીદી. નાની બહેન માટે નવા પુસ્તકો આવ્યા. ઘરમાં હાસ્ય વધ્યું. પરંતુ જીવન હંમેશા સીધી રેખામાં નથી ચાલતું. એક વર્ષ પછી ઉત્પાદન એકમમાં અચાનક મુશ્કેલી આવી. મોટા ઓર્ડર બંધ થયા. કામદારોમાં ચિંતા ફેલાઈ. આ માલિકે કહ્યું કે જો સ્થિતિ સુધરશે નહીં તો કેટલાક લોકોને છૂટા કરવા પડશે. નવલનું મન ફરી ધ્રુજી ઉઠ્યું. હવે શું? તે રાત્રે તે છત પર ગયો. આકાશમાં તારાઓ ઝળહળતા હતા. તેણે મનમાં ચામુંડા માતાની મૂર્તિ યાદ કરી. હું ડરતો નથી, તેણે પોતાને કહ્યું. આ બીજા દિવસે તેણે માલિક પાસે જઈને કહ્યું, જો નવા ગ્રાહકો શોધવા હોય તો હું પ્રયાસ કરી શકું. માલિક આશ્ચર્યમાં પડ્યા, તને અનુભવ છે? નવલે ઈમાનદારીથી કહ્યું, ના, પરંતુ પ્રયત્ન છે. માલિકે તક આપી. નવલે દિવસ રાત મહેનત કરી. જૂના સંપર્કોને મળ્યો, નાના વેપારીઓ સાથે વાત કરી, આ ઉત્પાદનની ગુણવત્તા સમજાવી. આ શરૂઆતમાં ઘણા લોકોએ ના પાડી, પરંતુ એક વેપારીએ નાનું ઓર્ડર આપ્યું. તે ઓર્ડર સમયસર અને સારી રીતે પૂર્ણ થયો. આ પછી ધીમે ધીમે વધુ કામ મળવા લાગ્યું. થોડા મહિનામાં એકમ ફરી સ્થિર થઈ ગયો. માલિકે બધાના સામે કહ્યું, આ વખતે કંપનીને સંભાળવામાં નવલનો મોટો ફાળો છે. તાળીઓ વાગી. નવલનું હૃદય ધડકતું હતું. તેને સમજાયું કે આ ફક્ત નોકરી નહીં, પરંતુ જીવનની નવી દિશા છે. તે રાત્રે તેણે ચોટીલાની સીડીઓ યાદ કરી. આ દરેક સીડી પર થાક હતો, પરંતુ શિખર સુધી પહોંચ્યા પછી જે શાંતિ મળી હતી એ જ શાંતિ આજે ફરી અનુભવાઈ. તેણે મનમાં કહ્યું, માતાજી, હું આ સફળતા તમને સમર્પિત કરું છું. થોડા સમય પછી માલિકે તેને ભાગીદારીની ઓફર આપી. આ નવલ માટે અસંભવ હતો. ગરીબીમાં ઉછરેલો ખાંભાનો યુવાન હવે વેપારમાં ભાગીદાર બનવા જઈ રહ્યો હતો. તેણે ઘરમાં વાત કરી. આ પિતાની આંખોમાં ગર્વ હતો. માતા મૌન રહી, પરંતુ તેમની આંખોમાં આંસુ ચમકી રહ્યા હતા.
નવલે નિર્ણય લીધો, ભાગીદારી સ્વીકારી. હવે જવાબદારી વધુ હતી, જોખમ વધુ હતું, પરંતુ વિશ્વાસ પણ મજબૂત હતો. દરેક નિર્ણય પહેલા તે મનમાં જય ચામુંડા માતાજી બોલતો. સમય સાથે વ્યવસાય વધ્યો, આવક સ્થિર થઈ. નવલે પ્રથમ કામ શું કર્યું? ખાંભામાં ઘરનું જૂનું છાપરું બદલીને મજબૂત મકાન બનાવવાનું શરૂ કર્યું. જ્યારે પિતાએ નવા મકાનની દિવાલને હાથ લગાવ્યો ત્યારે કહ્યું, "બેટા, આ તારી મહેનત છે." નવલે શાંત અવાજે જવાબ આપ્યો, "આ વિશ્વાસની મહેનત છે." સમય બદલાયો હતો, પરંતુ નવલનું મન બદલાયું ન હતું. સફળતા મળ્યા પછી પણ તે ભૂતકાળના સંઘર્ષને ક્યારેય ભૂલ્યો નહીં. આ ખાંભાના નવા મકાનમાં પ્રથમ રાત્રે સૂતા તેણે નક્કી કર્યું, હવે ચોટીલા આભાર માનવા જવું છે. આ વખતે તે એકલો નહોતો. પિતા, માતા અને બહેન સાથે વહેલી સવારે બસમાં બેઠા. માતાના હાથમાં નાળિયેર અને ફૂલહાર હતા. આંખોમાં ગર્વ અને સંતોષ ઝળહળતો હતો. ચોટીલાની પહાડી ફરી સામે આવી. આ વખતે નવલના પગમાં થાક નહોતો, મનમાં શંકા નહોતી. પગથિયાં એ જ હતા, પણ અંદરનો માણસ બદલાઈ ગયો હતો. દરેક પગથિયે તેને પોતાની જૂની નિરાશા યાદ આવી. સાથે જ તે દિવસ પણ યાદ આવ્યો, જ્યારે આંખોમાં આંસુ લઈને પ્રાર્થના કરી હતી. હવે એ જ આંખોમાં કૃતજ્ઞતાના આંસુ હતા. આ મંદિરના દ્વાર પાસે પહોંચીને નવલ થોડો થંભ્યો. ઘંટનો ગાજતો અવાજ, ધૂપની સુગંધ અને ભક્તોની ભક્તિ, બધું ફરી એ જ હતું. પરંતુ આ વખતે તેની પ્રાર્થના અલગ હતી. તેણે માતાજી સામે નમન કરીને કહ્યું, "મારે કંઈ માગવું નથી. જે આપ્યું છે એ માટે આભાર." તેની બાજુમાં ઊભેલી માતાની આંખોમાંથી આંસુ વહેતા હતા. પિતાએ ધીમે અવાજે કહ્યું, "આ બેટા, આ તારી મહેનત છે." નવલ સ્મિત કરીને બોલ્યો, "આ મહેનત મારી, શક્તિ માતાજીની." આ પ્રસાદ લઈને બહાર નીકળ્યા ત્યારે અચાનક ભીડમાં નવલે એક ઓળખીતો ચહેરો દેખાયો. સફેદ દાઢી, શાંત નજર, એ જ વૃદ્ધ. આ નવલ તરત આગળ વધ્યો. આ વૃદ્ધે સ્મિત સાથે કહ્યું, "કહ્યું હતું ને, સમય બદલાશે." આ નવલ આશ્ચર્યમાં પડ્યો, "તમે કોણ?" તે પૂછવા જતો હતો ત્યાં જ ભીડમાં વૃદ્ધ ધીમે ધીમે આગળ વધ્યા અને નજરથી ઓઝલ થઈ ગયા. આ નવલ લાંબા સમય સુધી સ્થિર ઊભો રહ્યો. શું આ ફક્ત સંયોગ હતો કે કોઈ દૈવી સંકેત? જવાબ ન મળ્યો. પરંતુ મનમાં એક ગાઢ વિશ્વાસ ઉતરી ગયો. જે વિશ્વાસ રાખે છે તેને માર્ગ મળે છે. પરત ફરતી વખતે નવલની અંદર અહંકારનો અણસાર પણ નહોતો. તેણે નક્કી કર્યું કે પોતાની જેમ સંઘર્ષ કરતા યુવાનોને મદદ કરવી. આ ખાંભામાં તેણે નાનકડું માર્ગદર્શન કેન્દ્ર શરૂ કર્યું, જ્યાં યુવાનોને કામ શીખવવામાં આવે. તે હંમેશા કહેતો, આ ચમત્કાર બહાર નથી, ચમત્કાર અંદરના વિશ્વાસમાં છે.
આ રીતે ખાંભાનો એક સામાન્ય યુવાન ચોટીલાવાળી ચામુંડા માતાજીના આશીર્વાદ, પોતાની અડગ મહેનતથી સફળતા સુધી પહોંચ્યો. તેની જીવનકથા એક સંદેશ આપે છે. પગથિયા કઠિન હોઈ શકે, પરંતુ શિખર સુધી પહોંચવા માટે હિંમત અને વિશ્વાસ બંને જરૂરી છે. અંતમાં નવલના હોઠ પર એક જ શબ્દ હતો, જય ચામુંડામાં. હા મિત્રો, જો તમને ખાંભાના નવલની આ પ્રેરણાત્મક સફર ગમી હોય, ચોટીલાવાળી ચામુંડા માતાજી પરનો વિશ્વાસ તમારા હૃદયને સ્પર્શ્યો હોય, તો આ વિડીયોને જરૂર લાઈક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો, જેથી તમને પણ વિશ્વાસ અને મહેનતનો સંદેશ મળે. આવા જ સત્ય ઘટના આધારિત પ્રેરણાત્મક પ્રસંગો માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તમારી એક લાઈક અને એક શેર અમને વધુ સારા પ્રસંગો લાવવા પ્રેરણા આપે છે. આ ડિસ્ક્લેમર: આ વિડીયોમાં રજૂ થયેલી ઘટના પ્રેરણાત્મક અને ધાર્મિક શ્રદ્ધા આધારિત સત્ય ઘટનાથી પ્રેરિત છે. હવે સ્ટોરીમાં દર્શાવેલ પાત્રો અને સંવાદોને રજૂઆતને અસરકારક બનાવવા માટે વિસ્તૃત રીતે રજૂ કરવામાં આવ્યા છે. અહીં વ્યક્ત થયેલા અનુભવો વ્યક્તિગત શ્રદ્ધા, વિશ્વાસ અને મહેનતના આધાર પર રજૂ કરવામાં આવ્યા છે. પાત્રો કાલ્પનિક છે. આ વિડીયોનો હેતુ કોઈ અંધશ્રદ્ધા ફેલાવવાનો નથી, પરંતુ વિશ્વાસ, આ સંઘર્ષ અને પરિશ્રમ દ્વારા જીવનમાં પરિવર્તન શક્ય છે તે સંદેશ આપવાનો છે. આ દર્શકોને વિનંતી છે કે આ દરેક સફળતાનો આધાર સતત મહેનત, સકારાત્મક વિચાર અને આત્મવિશ્વાસ પર રાખવો. આ ધાર્મિક સ્થળ અને આસ્થા પ્રત્યે પૂર્ણ માન સાથે આ રજૂઆત તૈયાર કરવામાં આવી છે. આ કોમેન્ટમાં જય ચામુંડામાં લખવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. હા, જય હિન્દ, જય ભારત.